નમસ્કાર નવબ્રા ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે આજ રોજ વડોદરા શહેરના પોલીસ કોન્ફરન્સ હોલ પોલીસ હેડ ક્વાર્ટર પ્રતાપનગર ખાતે પીએસઆઈની ભરતીના માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જે સેમિનારની અંદર વડોદરાના એસીપી શ્રી કટારિયા સાહેબ સાયબર ક્રાઈમના એસપી શ્રી મયુરધ્વસિંહ રાજપૂત સિટી પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી રવિ પ્રજાપતિ સાહેબ પાણીગેટ પીઆઈ શ્રી એચ જે પટેલ સાહેબ અને કુનાલ શાહ સાહેબ જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઇન્ચાર્જ છે જેમણે વિશેષ હાજરી આપી હતી અને ભરતીના ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નો જેનું સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કર્યો હતો નવપુરા ગુજરાત વડોદરા 5 ટુકડી વેચી શકાય કે 55 55 પણ 6 ટુકડી માં શકાય નહીં એટલે આપણે બધું 5 અને 6 ને પાંચ અને 6 ને ભાઈ આ તો 11 55 વહેંચી ગયા એટલે ટુકડાઓમાં આપણે પછી કરી દીધું એ બધું પ્રશ્ન માં જ બરાબર થોડું એક્યુરેસી ની કસોટી છે તમને વધારે મેસ આવડે એની કરતાં તમારી વધારે એક્યુરેસી કેટલી છે એ તમારી ચકાસવામાં આવે છે એની અંદર હવે જો પહેલો ઓપ્શન જોવો શું છે પહેલો ઓપ્શન પહેલો ઓપ્શન સાઈન છે સાઈન માંથી તમે 5 ભાગ કરીને આપો એટલે આ કેટલા છે 55 55 ને 6 ટુકડીમાં સરખા વેચી શકાય આજે સ્પેશિયલ સેવન ડે ન્યૂઝ દ્વારા વડોદરા શહેર પોલીસના હેડક્વાર્ટરમાં હોલની અંદર આજે જે રિટર્ન એક્ઝામ જે છે જે શારીરિક પરીક્ષા પછી જે રિટર્ન એક્ઝામ આવે છે રિટર્ન એક્ઝામ માટે જે કેન્ડિડેટ એક્ઝામ આપનાર છે એના માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલું જેમાં અમે પોતાના જે પરીક્ષાના અનુભવો છે શેર કર્યા છે એમના જે ડાઉટ છે એને પણ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે અને સેવન ડે ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર અમને આના માટે ઇન્વાઇટ કર્યા અને જે પરીક્ષાની તૈયારી કરવાવાળા બાળકો માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવા